નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામજોધપુર, કોડીનાર અને મહુવાના એકદમ સાચા બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ QR code scan કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા આજે 490થી 610 રૂપિયા, ઘઉં લોકવન 500થી 542, બાજરો આજે 300થી 421, મકાઈ આજે 400થી 500 રૂપિયા. જસદણમાં મગ આજે 1580થી 1580, ચણા આજે 1000થી 1130 સુધી, વાલ આજે 1000થી 2500 રૂપિયા, અડદ આજે 1717થી 1717 રૂપિયા, ચોળા આજે 1000થી 2900, તુવેર આજે 1200થી 1980. જસદણમાં મગફળી 20 નંબર આજે 1000થી 1320 રૂપિયા, સિંગદાણા આજે 1450થી 1550, સિંગફાડી આજે 1300થી 1450, એરંડા આજે 900થી 1050, સફેદ તલ આજે 2200થી 2700, રાય આજે 1000થી 1200 રૂપિયા, મેથી આજે 900થી 1180, જીરું આજે 4500થી 6600 રૂપિયા, ધાણા આજે 1000થી 1300, સૂકા મરચાં આજે 1000થી 2900 રૂપિયા, કપાસ બીટી આજે 1050થી 1420 સુધી, લસણ આજે 3700થી 4500, ડુંગળી આજે 172થી 172 રૂપિયા. જસદણમાં સોયાબીન આજે 800થી 848 રૂપિયા. મિત્રો, મારા વિડીયો પસંદ આવતો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે જાણીશું આપણે જામજોધપુરના આજના બજાર ભાવ. જામજોધપુરમાં ઝીણી મગફળી 1000થી 1280 રૂપિયા, જાડી મગફળી 900થી 1301 સુધી, કપાસ આજે 1041થી 1475, એરંડા આજે 1000થી 1086 રૂપિયા, તુવેર આજે 1600થી 2091, તલ આજે 2650થી 2870, ધાણા આજે 1100થી 1391. જામજોધપુરમાં ઘઉં આજે 450થી 590 રૂપિયા, ચણા આજે 900થી 1136 રૂપિયા. અડદની આજે વાત કરીએ તો 1500થી 1871. મિત્રો, આ હતા જામજોધપુરના એકદમ સાચા બજાર ભાવ. જસદણમાં આજે રજા રહેલ છે, એટલા માટે જસદણના બજાર ભાવ આજે નથી મૂકેલ.
મિત્રો, હવે જાણીશું આપણે કોડીનારના આજના બજાર ભાવ. કોડીનારમાં ઝીણી મગફળી 1186થી 1264, મગફળી આજે 1224થી 1377, બાજરી આજે 380થી 526 રૂપિયા, જુવાર આજે 500થી 860 સુધી, ચણા આજે 950થી 1145, સોયાબીન આજે 800થી 892 રૂપિયા, તુવેર આજે 1250થી 2140, એરંડા આજે 1010થી 1096 રૂપિયા. કોડીનારમાં રાયડો આજે 770થી 965 રૂપિયા. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં એરંડા આજે 840થી 1076, જુવાર આજે 443થી 958 રૂપિયા, બાજરી આજે 426થી 526 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 726 રૂપિયા, મકાઈ આજે 429થી 454 સુધી, અડદ આજે 1100થી 1500 રૂપિયા. મહુવામાં મગ આજે 1599થી 2075, સોયાબીન આજે 776થી 851 રૂપિયા, ચણા આજે 902થી 1200 રૂપિયા, સફેદ તલ આજે 2600થી 2701 સુધી. મહુવામાં કાળા તલ આજે 3000થી 3300 રૂપિયા, તુવેર આજે 1795થી 2000 સુધી, લાલ ડુંગળી આજે 111થી 268 રૂપિયા, સફેદ ડુંગળી આજે 215થી 319 સુધી. મહુવામાં કપાસ શંકર આજે 930થી 1226 રૂપિયા, નાળિયેર આજે 490થી 1762 રૂપિયા. મિત્રો, આ હતા જસદણ, જામજોધપુર, કોડીનાર અને મહુવાના એકદમ સાચા બજાર ભાવ. હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.